નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જુનાગઢમાં એસસી એસટી અનામતમાં વર્ગીકરણ બાબતે માંગરોળ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. માંગરોળ સમસ્ત અનુસૂચિત સમાજના લોકો અને આગેવાનો દ્વારા એસસી એસટી કેટેગરીમાં વર્ગીકરણને લઈ સુપ્રીમ કોર્ટે આપેલા ચુકાદા બાબતે મહામહિમ રાષ્ટ્રપતિને સંબોધિત આવેદનપત્ર મામલતદારને આપ્યું છે. પ્રથમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને ફુલહાર કરી ત્યાંથી રેલી સ્વરૂપે તેઓ મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા અને ત્યાં સૂત્રોચ્ચાર કર્યા બાદ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એસસી એસટી કેટેગરીમાં વર્ગીકરણ બાબતે સર્વોચ્ચ અદાલત દિલ્હીના તારીખ પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસનો ચુકાદો નિરસ્ત કરી એસસી એસટીની અનામત વ્યવસ્થા પૂર્વવત ચાલુ રાખવા બાબતે આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
આજે એસસી એસટી સમાજ દ્વારા એકવીસ આઠ બે હજાર ચોવીસના ભારત બંધનું એલાન કરવામાં આવેલું છે. તે અનુસંધાને જે નામદાર સુપ્રીમ કોર્ટનો એક આઠ બે હજાર ચોવીસનો જે બંધારણીય બેન્ચનો જે હુકમ છે સાત જજીસનો, કે રાજ્યોને સત્તા આપવામાં આવશે કે જે જ્ઞાતિનું વર્ગીકરણ કરી શકશે અને એમાં અનુસૂચિત જાતિ અને જનજાતિમાં અમુક જ્ઞાતિઓને કાઢી શકશે અને અમુક જાતિને એમાં ઉમેરો કરી શકશે. એના વિરોધમાં અમે આજે મામલતદારશ્રી માંગરોળને આવેદન આપી એવી માંગણી કરીએ છીએ રાષ્ટ્રપતિ શ્રી આગળ કે ભારત સરકાર આજે સુપ્રીમ કોર્ટનો જે જજમેન્ટ આવ્યું છે એક એક આઠ બે હજાર ચોવીસનું, તેમાં ભારત સરકાર અધ્યાદેશ લાવી અને તે હુકમ પલટાવે અને નવું રિઝર્વેશન એક્ટ ભારત સરકાર અમલમાં લઈ આવે તેવી માંગરોળ શહેર અને માંગરોળ તાલુકાના દલિત સમાજની માંગણી છે, અનુસૂચિત સમાજની.
ભારત સરકારે જે બંધારણની વ્યવસ્થા કરીને આદિવાસી અને દલિત સમાજને જે અનામતની વ્યવસ્થા ગોઠવી છે, એમાં નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા જે એક ફેરફાર નોંધતો ચુકાદો આવ્યો છે એ બાબતે આ એસસી એસટી વર્ગના લોકોમાં ભારે રોષ આખા દેશમાં જોવા મળ્યો છે અને એ રોષના અનુસંધાને આજે આ રોષ વ્યક્ત કરવા માટે સમગ્ર ભારત બંધનું એલાન જે અપાયું છે એ એલાનને અનુસંધાને જુનાગઢ જિલ્લાના માંગરોળ શહેર અને તાલુકા વતી એસસી એસટી વર્ગના લોકો દ્વારા રાષ્ટ્રપતિ અને ભારત સરકારને આવેદનપત્ર આપી અને આ જે નામદાર સુપ્રીમ કોર્ટે જજમેન્ટ આપ્યું છે એ બાબતે બે બે અસર કરવા માટે જે ક્યાંય ન્યાયિક પગલાં લેવાના થાય કે અધિ અધ્યાદેશ અધ્યાદેશ લાવવાનો થાય તો એ બાબતે કાર્યવાહી કરવા નાગરિકો તરીકે, એસસી એસટી વર્ગના લોકો તરીકે અમે માગણી કરીએ છીએ.